DJ પર રાસ ગરબા અને મા શેરાવાલી તેરા બેટા આયાના સોંગમાં ભારે રમઝટ. બોલ મારી અંબે, જય જય અંબેના નારા સાથે આખું મંદિર ગુંજી ઉઠ્યું. સંજેલીથી અંબાજી પગપાળા સંઘના માય ભક્તો ખેડબ્રહ્મા ધામે ધજા ચડાવી. જય અંબે યુવક મંડળ પત્રકાર ગ્રુપ સંજેલીના મહેન્દ્ર ચારેલ સંઘના ભક્તોએ 5.5 ગજની ધજા ચડાવી માના દર્શન કર્યા. સૌથી વધુ દાહોદ જિલ્લાના ભક્તોએ માતાજીને મંદિરે દર્શન કરી જય અંબેનાથથી આખું અરવલ્લી ગુંજાવી નાખ્યું. સંજેલી પત્રકાર ગ્રુપ છઠના રોજ સંજેલી ઝાલોદ રોડ પરથી નીકળી કોટા મહાકાળી માતાના મંદિરે પૂજા કરી અંબાજી જવા માટે નીકળ્યા અને નવમા રોજ ખેડબ્રહ્મા મંદિરે ધજા ચડાવી. સંજેલી જય અંબે યુવક મંડળ પત્રકાર ગ્રુપ 11 વર્ષમાં પ્રવેશ મંગલ. સંજેલી તાલુકા તેમજ ગ્રામ્ય વિસ્તારમાં ધૂમધામથી ફળીએ ફળીએ શ્રીજી મૂર્તિઓ સ્થાપિત કરાયા બાદ અંબાજી માતાના દર્શન કરવા માય ભક્તો પગપાળા રથ લઈ રવાના થયા હતા. રિપોર્ટર વિજય ચરપોટ, સંજેલી.